નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે જે આજે ચર્ચા કરવાની છે કે જે આજે એક અગત્યની આપણે જે વાતો કરવાની છે કે જે હાલ અત્યારે ઉનાળુ વાવેતરની શરૂઆત છે, બરોબર, કે ઓલરેડી કે ચાલુ પણ છે ઉનાળુ વાવેતર. અને અત્યારે જે અમુક ખેડૂત મિત્રોને કે ઉગીને અત્યારે તલ છે, મગ છે, અળદ છે, કે જે ખેડૂત મિત્રોએ જુવારનું વાવેતર કરેલું છે કે તે અત્યારે ઉગીને બધું કમ્પ્લીટ હમું ને હમું કમ્પ્લીટ થઈ રહ્યું છે, કે તો આપણે એમાં કઈ કઈ બાબતની કાળજી રાખવી, કે જે રીતે આપણે વાત કરી કે એમાં આપણે કઈ કઈ બાબતની કાળજી રાખવી, કે શું શું ધ્યાન રાખવું, કે જે તમને મુખ્યત્વે જે આપણે પાક બોયલા કે તેમાં આપણે દવાનો છંટકાવ કરવો હોય તો કે પહેલાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો. અને જે આપણે મિત્રો પિયતની વાત કરી કે તો પિયત આપણે આપવું હોય તો આપણે કઈ રીતે આપવું, કે તે આપણે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં દેવાની છે, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો વિડીયોમાં કે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કંઈક અવનવા વિડીયો મેલું તો સૌથી પહેલા જાણ થાય તમને, બરોબર. અને જે આપણે હાલ મિત્રો જુવારનું વાવેતર કરેલું હતું કે પહેલા આપણે આની જ આપણે વાત કરીએ કે આપણે ઓલરેડી એક નિંદામણ નાશકનો જુવારનો આપણે વિડીયો બનાવેલો છે, કે તે પણ તમે જોઈ શકો છો કે અત્યારે જુવાર આપણી ઉગીને કમ્પ્લીટ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે કઈ રીતની છે. અને નીચેથી પણ મિત્રો તમે જોઈ શકો છો કે આપણે જે નિંદામણ નાશકની વાત કરી કે જે ગોલ અને આપણે જે સ્ટોમ્પ કહીએ કે જે બાસાલીન કે જે પેન્ડીમિથાઇલનો આપણે સ્પ્રે કરેલો હતો કે તેનો ઓલરેડી આપણે એક વિડીયો બનાવેલો છે, કે તે પણ તમે જે ખેડૂત મિત્રો નવા હોય તો તે અવશ્ય જોઈ શકે છે કે જે આપણે જુવાર ઉપર આપણે પેન્ડીમિથાઇલ ને ગોલનો આપણે સ્પ્રે કરી શકાય કે ન કરી શકાય, કે જે આપણો અનુભવ હતો કે તે જ પ્રમાણે સ્પ્રે કર્યો હતો. અને જુવાર પણ મિત્રો વીઘે આપણે 7 કિલો કે રાઈટે રાઈટ આપણે 7 કિલો નાખેલી છે, કે કેવી રીતની આપણે ઉગી ગઈ છે કે તે પણ તમે સરખી રીતે જોઈ શકો છો કે જે આપણે 9ની જારીએ 7 આર આપણે કે જે રેગ્યુલર અમારા વિસ્તારમાં આ રીતનું આપણે હાલે છે કે 7 આરનો આપણે ક્યારો છે, બરોબર, કે આ રીતનું આપણે વાવેતર કરેલું છે. અને આમાં આપણે અત્યાર સુધીમાં કઈ કઈ પ્રોસેસ કરી કે પહેલા એ તમને જણાવી દઉં કે જો અત્યારે ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ એટલે પહેલા નંબરમાં આપણે આમાં દવા છાંટવાની છે કે જે જંતુનાશક દવા કહીએ કે તેનો સ્પ્રે ફરજિયાત. અને જે દવા મિત્રો હું બોલું છું કે તે તમે કે માનો કે આપણે તો જુવાર છે કે તે તમે તલ કે મગ છે, અળદ છે, બરોબર, કે આમાં તમે પેલો રાઉન્ડ આનો તમે ઉપયોગ 100% આ દવાનો તમે કરી શકો છો, કે જેથી કરીને સસ્તું અને સારું અને બેસ્ટ રિઝલ્ટ. કે જે તમને દવાની મિત્રો વાત કરું કે જે આપણે સિજન્ટા કંપનીનું જે ચિમ્બીસ કરીને આવે છે કે તેનો ઉપયોગ કરેલો છે કે આપણે પ્રતિ પંપ 30થી 35 ml, બરોબર, કે જે પ્રમાણની આપણે વાત કર્યું કે પ્રતિ પંપ 30થી 35 ml. અને બીજું જે આપણે કોન્ફિડરનો ઉપયોગ કરેલો છે કે તે આપણે પ્રતિ પંપ 7થી 8 ml. બસ મિત્રો, કે પેલો સ્પ્રે આપણે આ જ દવાનો કરવાનો છે કે ગમે તે પાક વાવેલો હોય કે જો આ દવા તમે છાંટશો એટલે તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. કે જે જંતુનાશકની મિત્રો વાત કરી કે ઉગીને આપણું કમ્પ્લીટ થાય એટલે કે માનો કે જે ચૂસિયા જીવાતો કે જે અમુક સફેદ માખી છે કે જે લીલી પોપટી છે કે માઇનોર નહીં એવા કે જે આપણે જીવાત ઉડતી હોય કે તેથી રાહત રહે. અને નીચેથી ખાસ મિત્રો કે તમે ફોકસ કરીને પણ જોઈ શકો છો કે જુવારમાં જે ડાઘ પડી ગયા હોય, બરોબર, કે આમાં તો વ્યવસ્થિત રીતે નહીં દેખાય કે જે જૂના પાંદડા છે કે જો અહીંયા તમે આ જોઈ શકો છો કે જો આ રીતના જો આ ડાઘ થઈ ગયા હોય કે એટલે જે ચૂસિયા જીવાત હોય કે તે કરી દે કે એમાં નાના નાના જીવડા જેવું હોય કે જેથી કરીને પેલો તમારે ગમે તે હોય કે સરખી રીતે આપણું ઉગીને કમ્પ્લીટ થઈ ગયું એટલે આપણે પેલો દવાનો સ્પ્રે કરી જ દેવાનો છે કે જે આપણે હું બોલ્યો અને તે આ દરેક પાકમાં ચાલશે આ દવા, બરોબર. અને મિત્રો બીજા નંબરમાં આપણે વાત કરીએ કે જે તમે XYZ કે જે આપણે વાવેતરનું તમને કીધું કે ગમે તે વાવેલું હોય કે પછી આપણે માનો કે પિયત આપવાનું થયું કે પિયત આપતી વખતે આપણે એને નાઇટ્રોજન કે જે આપણે યુરિયા કે આપણે એને નાઇટ્રોજનની પૂર્તિ કરવાની છે. કે જે યુરિયાની મિત્રો વાત કરું કે વધારે નહીં કે માનો કે આપણે વીઘે 8થી 10 કિલો, બરોબર, કે વધારે નહીં, હાવ આછું આછું યુરિયા આગળ નાખી જવાનું છે અને પાછળ પિયત આપી દેવાનું છે. અને બીજી મિત્રો એક ખાસ તમને યુરિયાની જે ભલામણ કરું છું કે તે તમે માનો કે આજના દિવસે નાખીને પછી એક રાત વહી જાય ને બીજે દિવસે જો તમે પિયત આપવાના હોય કે તો તે યુરિયા કામ નહીં કરે. એટલે કે જે રીતે આપણે પિયત અપાતું જાય કે માનો કે સવારે પિયત આપવાનું છે કે સવારે પેલા 2-4 ક્યારા નાખી લેવાના અને પછી પાછળ પાણી મેલી દેવાનું ને પાછું આપણે આગળ જે કામકાજ છે આપણે યુરિયા નાખી જવાનું, કે આવી રીતે તેની કાળજી લેવાની છે. અને જે દવાની મિત્રો વાત કરી કે તેની પણ આપણે એક ખાસ ભલામણ કે જે ગમે તે પાક વાવેલો હોય કે તેમાં તમે પહેલો દવાનો રાઉન્ડ ચોક્કસથી તમે છંટકાવ કરજો કે આપણે ઉગીને કમ્પ્લીટ થઈ જાય આપણું બધું, બરોબર, કે હવે આપને એમ થઈ જાય કે હવે ઉગીને આપણું કમ્પ્લીટ થઈ ગયું છે એટલે પહેલો સ્પ્રે આપણે સસ્તો અને સારો કે જે તમને આપણે વાત કરી કે તે કરી દેવાનો છે. અને બીજા નંબરમાં કે જ્યારે પિયત આપવાનું થાય ત્યારે આપણે યુરિયાની પૂર્તિ કરી દેવાની છે કે એટલે કે જે આપણું છે ગમે તે તલ છે, મગ છે, જુવાર છે કે તે ગ્રોથ કરવા માંડે એટલે કાંઈ એમાં તકલીફ ન થાય. અને હવે પાછું કંઈક ગમે તે આપણે બીજો રાઉન્ડ મારશી કે ગમે તે પાછી કંઈક અવનવી માહિતી દેવાની થાય. અને જે તમને જણાવેલું જ છે કે આપણે પેન્ડીમિથાઇલનો એને કઈ રીતે આપણે ઉપયોગ કરવો. અને તલમાં પણ મિત્રો કે ચોક્કસથી આપણે પેન્ડીમિથાઇલ અને ગોલનો ઉપયોગ કરી શકીએ છીએ, કે જે આપણે જુવારના વિડીયોમાં આગળ બોલ્યા હતા કે એવી રીતે બીજે દિવસે કે ત્રીજે દિવસે, બરોબર, અને એક રાત આપણે એમાં જવા દેવાની છે, પિયત ન આપવાનું. એવી રીતે પણ એમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ કે જે આપણે વર્ષો વર્ષ આપણે કરી જ છીએ, બરોબર. કે બસ મિત્રો કે ચાલો હવે આજની માહિતી આટલી જ હતી અને હવે કંઈક મળશું આપણે અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.